D N T V, a leading local news channel of Vadodara.
સિકકમ ખાતે વાદળ ફાટવાની ઘટનામાં દેશના બારસો સહિત વિદેશના પંદર જેટલા મુસાફરો ફસાઈ ગયા છે. ત્યારે આ ઘટનામાં વડોદરાના રાણા પરિવારના નવ જેટલા સભ્યો પણ ફસાઈ ગયા છે. ત્યારે તેમના પરિવારજનો દ્વારા બચાવ કામગીરી કરવા માટે સાંસદને રજૂઆત કરવામાં આવી હતી. ઉનાળાના વેકેશનનો સમય હોવાથી અનેક લોકો આંતરરાજ્ય પ્રવાસ ખેડતા હોય છે. સિકકમ ખાતે વાતાવરણ ઠંડુ હોવાને કારણે ત્યાં પ્રવાસીઓનો ધસારો વધારે હોય છે. સિકકમ ખાતે દેશમાંથી બારસો જેટલા નાગરિકો પ્રવાસમાં ગયા હતા, જ્યાં એકાએક વાદળ ફાટવાની ઘટનાને પગલે ભૂસ્ખલન સહિત નદીઓમાં પૂર આવ્યાની સ્થિતિનું નિર્માણ થયું છે. વડોદરાના સમા વિસ્તારમાં આવેલ સ્વાતિ સોસાયટીમાં રહેતા રામચંદ્ર રાણાના પરિવારજનો પણ સિકકમ ખાતે ખરાબ વાતાવરણમાં ફસાઈ ગયા છે, જેને લઈને વડોદરા ખાતે રહેતા રામચંદ્રભાઈના પરિવારના સભ્યોએ આ ફસાઈ ગયેલ કુટુંબના સભ્યોને વડોદરા પરત લાવવા માટે સાંસદ હેમાંગ જોશીને રજૂઆત કરી હતી.
લાચુંગમાં છે એ લોકો અત્યારે.
શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ ત્યાં એ લોકોને સારી રીતે વ્યવસ્થિત અત્યારે છે, એ લોકો હેમખેમ છે, એટલે ચિંતા કરવા જેવું નથી એ ટાઈપની વાત થઈ છે. મારે ટોટલ નવ સભ્ય છે પરિવારના.
કેટલા પરિવારના સભ્યો છે તમારા? કોણ કોણ?
મારા મોટા બે બહેનો છે, મારો ભાઈ છે, ભાભી છે, એમનો એક દીકરો છે, ભાનો છે, ભાનાના મિસિસ છે, ભાનાના સાસુ છે અને એમની એક બેબી છે.
શું
પરિવાર ફસાય તેમની સાથે કોઈ વાતચીત થઈ તમારી?
હા, કલાક પહેલાં થઈ ગઈ. એ લોકો સેફ છે અત્યારે એવી વાત થઈ. ત્રણ દિવસથી તો કોન્ટેક્ટ નહોતો જ થતો, પણ અત્યારે થઈ ગયો છે. સાહેબે પોતે પણ વાત કરી અને મને ત્યાંના કલેક્ટર સાથે વાત કરાવીને એ લોકો સેફ છે એ ટાઈપની એ થઈ. અને કલાક પહેલાં એ મારે ડાયરેક્ટ એ લોકો સાથે એક વખત પંદર સેકન્ડ વાત થઈ, વધારે કોન્ટેક્ટ, કારણ કે ત્યાંના કોન્ટેક્ટો તૂટી ગયેલા છે.
પંદર સેકન્ડમાં જે વાત થઈ, ખાસ શું વાત થઈ?
પંદર સેકન્ડમાં એ લોકો સેફ છે, એ લોકોને હોટલમાં વ્યવસ્થા આપી છે અને તમે ચિંતા કરશો ને, અમે નવે નવ સેફ છે એવું વાત કરી છે.
અને તંત્રની કામગીરી શું વાત થઈ?
તંત્રની કામગીરીમાં મને તરત જ હેમાંગભાઈ જોશીને ન્યૂઝ આપતા એમને તરત ત્યાં વાત કરીને મને સારામાં સારું એમને રિસ્પોન્સ આપી અને સારામાં સારી ત્યાં વ્યવસ્થા કરાવી છે એમ. અને ત્યાંના કલેક્ટરને પણ એમને ડાયરેક્ટ વાત કરીને, પ્રશાસનને વાત કરીને એ લોકોને જેમ જેમ વ્યવસ્થા થશે એમ પ્રમાણે રેસ્ક્યુ કરીને એ લોકોને બહાર કાઢીને વ્યવસ્થા આપશે અમને.
પરિવાર અત્યારે પરિવાર એમ કેમ?
હા, હેમખેમ છે પરિવાર. હા, ચિંતા નહીં જેવું નથી એવું.
સિક્કિમમાં જે પરિવાર જે આપણો ફસાયો છે, ત્યાં લેન્ડસ્લાઇડ અને હવામાન એટલું સારું નથી, એને કારણે જે હાલાકી ભોગવી રહ્યા છે, એ બાબતે અમે ત્યાંના ડીએમ સાથે ચર્ચા કરી છે. ત્યાંના ડીએમએ અમને સકારાત્મક અભિગમ દાખવ્યો છે. અમને એમનું એક લોકેશન પણ આપ્યું છે અને એવું પણ કહ્યું છે કે એ બાબતે તમામ જે જરૂરી પગલાં છે એ એ લોકો લેશે. એમના પરિવાર સાથે એમને બીજા નંબરથી વાત પણ કરાવી લીધી છે. એટલે મારી આપના માધ્યમથી સર્વેને એ બાબતની ખાતરી છે કે એ પરિવાર હેમખેમ રહે એ બાબતે સંપૂર્ણપણે અમે ચિંતા કરીશું.